મહાદેવ, કેમ છો બધાય? તમને એમ થતું હશે કે આજ કેમ હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. કેમ કે આજથી શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય છે, એટલા માટે બધાને હર હર મહાદેવ. તો હાલો બધા મંદિરે જાય દર્શન કરવા શ્રાવણ મહિનાના પહેલા સોમવારે. તો જાનું જો આપણા તૈયાર થઈ ગયા છે, હવે આપણે જવાનું હોય મંદિરે. તો હાલો દર્શન કરી આવી પહેલા.
હાલો.
ગયા છે ને આપણો ઠેલો આપણે ટીંગાડી લીધો છે. ઠેલામાં આપણે બધું ભરી દીધું છે, દૂધ ને જે ચડાવવાનું હોય મહાદેવને. તો હાલો ફટાફટ આપણે પેલા મહાદેવના દર્શન કરી આવી, પછી આપણે ઘરે એને કામકાજ કરશું. તો આપણી સવારી તૈયાર થઈ ગઈ છે જવા માટે મંદિરે. તો આપણે જઈએ મંદિરે. પૈસા નથી. તો અમારે ગારો એવો છે કે વાત મેં કીધી વરસાદનો. જો આપણે મંદિરના નજીક પહોંચવા ગયા, હું તમને નદી બતાવું. આમ લીલું લીલું બધું થઈ ગયું છે. હમણાં મંદિર આવી જશે, થોડુંક દૂર છે. મંદિરે પહોંચી ગયા છે. મંદિર સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. મોર જાય છે મંદિરે. તો જો આપણે મંદિર અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અહીંથી મંદિરના દાદરા ચાલુ થાય છે. તો આપણે જો દર્શન કરી લીધા, હવે પરિક્રમા કરી લઈ મંદિરની પરિક્રમા. મહાદેવ મહાદેવ. હવે અહીંથી ફરી આગળ જવાનું, પછી ત્યાંથી આપણે ચક્કર કમ્પ્લીટ કરવાનું. કેમ કે મહાદેવને પૂરો ચક્કર નથી મળાતો, એટલા માટે દર્શન કા વળી પાછો એક ચક્કર આપણો કમ્પ્લીટ થઈ ગયો. જો આમથી ફરીને અહીં પહોંચી ગયા.
દર્શન કરીને નવરા થઈ ગયા છે અને આપણે બેસી ગયા છે અહીંયા આકરે બારે, કેમ કે બધા કહેતા હોય કે મંદિર આવે એટલે બેસવું પડે. તો જાનુ ગયા છે પીપળાને જળ ચડાવવા, પીપળાને જળ ચડાવે છે. આ મંદિર છે, સરસ મજાનું છે. જળ ચડાવીને આવી ગયા છે. બેસો, જાવું તો પડશે જ ને ઘરે તો. જો ઠેલો બહાર નાખ્યો મારો. બેહો ખરા. એવો નિયમ હોય કે મંદિર આવે ને એટલે ઘાય ઘા ભાગવાનું ન હોય, 5 મિનિટ બેહવું પડે. એટલે આપણે બેઠા હે. જો કામ તો કરવાનું જ હોય. પાન લેવા જાવ ને એટલે મોડું થાય. દર્શન કરીને આવી ગયા છે અને આવીને ડાયરેક્ટ ઘરે આવીને ડાયરેક્ટ આપણે રસોડામાં જઈને ચા જ બનાવવાનું અને જાનું જો અને કોથળા બાંધીને તૈયાર થાય છે, કેમ કે એને પાન લેવા જવાનું એટલા માટે. હાલો ફટાફટ ચા બનાવીને પી લઈ પહેલાં, પછી કામ મનસી કરવા હમણાં.